રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે હિતેશ પટેલીયા અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગર. આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હવે આજના વિડીયોમાં વાત કરીશું આપણે તલ, મગ, અડદ, બાજરી માટે, જુવાર, મકાઈ, બાજરી માટે, આંબા માટે, તલમાં ખડ થાય છે એના માટે, પછી મગફળીમાં, સોયાબીનમાં એમાં ખડ થાય છે એના માટે વાત કરીશું. અને જે ખેડૂત મિત્રોને રોપ કર્યો છે, કાંજી કરી છે, જે ડુંગળી બનાવવા માટેનું જે બીજ સાટ્યું છે અત્યારે કાંજી કરવા માટે, તો એમાં થ્રીપ્સ આવી છે, એ વધતો નથી, અથવા તો બાફિયો આવી ગયો, અથવા તો કયું ખાતર નાખવું છે, અથવા તો તલમાં, મગમાં, અડદમાં, બાજરીમાં, સિંગમાં કયું ખાતર નાખવું છે આપણે, તો એના વિશે પણ આપણે વાત કરીશું. તો કાલનો જે આપણો વીડિયો હતો, મેં કીધું થોડી તબિયત ખરાબ છે અને થોડોક અવાજ આમ તેમ થશે તો આપનો સાથ સહકાર આપજો. તો આપ સૌ મિત્રોએ સાથ સહકાર આપ્યો છે બદલ ખૂબ ખૂબ આભાર. અને કાલે પછી લગભગ લગભગ મને 62 કે 63 મેસેજ આવ્યા હતા, બરાબર છે. હવે એ મેસેજમાં એવું હતું કે તમે જે કપાસની વેરાયટી કીધી એ ઓલ the best, બહુ મસ્ત વેરાયટી હતી, બાળું કીધે, પરંતુ એમાં તમે એ કે અંકુરની પુષ્કર વેરાયટીનું કીર્તિનું કહેવાનું રહી ગયું તમારી. કે મેં કહું કા ભાઈ, મને કે અમારે હતી અને 22-23 મણીઓ ઉતારો આવ્યો છે અને ખેડૂતો આ કહી શકે. હવે આ એવા ખેડૂત મિત્રો હતા જે અમરેલી હતા, જુનાગઢ, જામનગર, જામખંભાળિયા, બરાબર છે, પછી કુકાવાવ છે, પછી આપણે રાજકોટ છે, બાબરા છે. આવા ખેડૂત મિત્રોનો અભિપ્રાય એવો આવ્યો હતો કે હિતેશભાઈ, અમે અમારી જમીનમાં કર્યો છે અને અમારી જમીનને, પાણીને, આબોહવાને, અમારી માવજતને પ્રમાણે અમારે 22-23 મણ, 25 મણનો ઉતારો આવ્યો છે, તો કોઈ ખેડૂત મિત્રોને કરવી હોય તો એની ભલામણ કરજો. તો આપણે ખેડૂત મિત્રોને એ પણ કહી દઈએ કે આપણે જે કપાસની વેરાયટી કીધી હતી એ પ્રભાત સીડનું નવાબ હતું, રુદ્રા હતું, નાથ બાયોજીતનું સંકેત હતું, તુલસીવાળાનું સેરાટ અને લંબુજી હતું, શ્રીકરવાળાનું ગાંડીવમ, ભરોસા અને જયહો હતું, નુજીવીડીવાળાનું આશા, ભક્તિ અને રાજા હતું, પછી કાવેરી સીડનું આપણે એટીએમ જાદુ અને 111 નંબરની વેરાયટી હતી, પછી વિપ્લવ કેસીએસ 135 નંબર વેરાયટી હતી, ગોપાલ તોતણિયાવાળાનું 155, જીટીએમ અને કેટીએમની સારી વેરાયટી હતી, સાગર લક્ષ્મીવાળાની 301 અને તિલક. આ 301 અને તિલક વેરાયટી તો મોટા ભાઈ આવતા વર્ષેના કાળા બજાર બોલશે એવી તો 100% ધારણા તમારે રાખીને જ હાલવાનું. કારણ કે અત્યારથી લોકો કંપની એમ કહે છે કે ભાઈ અમારી પાસે પૂરતો માલ નથી, તમારી પાસે જે ખેડૂતોનું બુકિંગ હોય અથવા તો તમારે જે વિસ્તારમાં જેટલું હાલતું હોય, બરાબર છે, એ પ્રમાણે જ માલ મંગાવવો. સાગર લક્ષ્મીવાળાએ તો આ રીતનું પણ કહી દીધું છે, કારણ કે ટૂંકમાં ગયા વર્ષે અલગ અલગ રાજ્યોમાં બહુ સારા એવા પરફોર્મન્સ હતા, બરોબર. તો અજીતવાળાનું 111 નંબર છે, 155 છે, 52 નંબર છે, 5 નંબર છે, આ વેરાયટી સારી હતી. પછી અંકુરવાળાનું પુષ્કર અને કીર્તિ વેરાયટી સારી થઈ હતી. અને પુષ્કર માટે અને તિલક માટે તો આપણે કુંભાજી દેરડી ગોંડલનું જે વિસ્તાર કહેવાય છે ત્યાંથી પણ ખેડૂત મિત્રોના ફોન આવ્યા હતા કે ભાઈ 301 તિલક અને પુષ્કળ, બરાબર છે, આ વેરાયટી તો અમારે જોઈશે જોઈશે ને જોઈશે તે, અને કમસે કમ એ કે તમે એ કે 50-60 પેકેટ રાખી જ મૂકજો, કારણ કે અમે તમારા આ મટીરિયલ આવી જાય ત્યારે અમને કહેજો, અમે ત્યાંથી લઈ લઈશું. પણ મોટા ભાઈ આપનો આ આગ્રહ છે, જે મારી પ્રત્યેનો વિશ્વાસ છે, ખૂબ ખૂબ આભાર છે અને સલામ કરવાનું મન થાય, કારણ કે આ બધી પ્રોડક્ટ તમારા આસપાસના વિસ્તારમાં મળી જ રહેશે. જે તે સમયે આવશે તે પહેલા લોટનો માલ આવશે, એ સમય દરમિયાન અમે વિડીયોના માધ્યમથી કહેશું કે ભાઈ આખા ગુજરાતમાં માલ આવી ગયો છે, તમે તમારા નજીકના ડીલર મિત્રો પાસેથી લઈ શકો છો. પરંતુ છતાંય તમ તારે કદાચ તળાજા લેવા આવવાનું હોય, મુલાકાત લેવાની હોય, મને આશીર્વાદ દેવાનું મન થતું હોય તો 100% તમ તારે તળાજા આવજો. તો આજની વાત કરીશું કે ભાઈ બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય છે. તો ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હતા કે ભાઈ તમે બાજરી સજેસ્ટ કરી છે એમાં જ નિંદામણ બળશે કે બીજી કોઈ બાજરીમાં નિંદામણ બળી જાય? તો કોઈ પણ તમે બાજરી કરી હોય, લીડર કરી હોય, સાગરલક્ષ્મી કરી હોય, ધાન્યા કરી હોય, પાયોનીર કરી હોય, સમૃદ્ધિ કરી હોય, ટોપ 99 99 કરી હોય, એકતાની કરી હોય કે કોઈ બી તમે બાજરી કરી હોય, બાજરી બાજરી જ છે, બરોબર છે. એમાં તમ તારે નિંદામણ બળી જાય એની દવા આવે છે અને એની દવાથી સારામાં સારા પરિણામો મળે છે. એનો આપણે એક પાલીતાણા ડેમ કહેવાય એની બાજુમાં ભૂતિયા છે, ગામનું નામ છે ભૂતિયા એટલે, બરાબર છે. એમનો સામેથી આજે ફોન આવ્યો હતો, મને કે હિતેશભાઈ 4 દિવસ છા ખાલી બાજરીમાં દવા છાંટે, બાજરીને કોઈ તકલીફ નથી આવી, પણ ખડ બધું ગોથા ખાઈ ગયું, ઊંધે માથે નાખી દીધું છે. એટલે મેં કીધું કેવી રીતે? મને કે પણ બધું બળવાનું શરૂ થઈ ગયું, ઢીલું ઢપ થઈ ગયું, બાજરીને કાંઈ પ્રોબ્લેમ નથી થયો. તો એ કોઈ કારણોસર આજે ન આવી જાય, આજે આપણે એનો વિડીયો ઉતારવાનો હતો, જેથી કરીને ખેડૂત મિત્રો તમે એને પૂછી શકો અને એની આસપાસના વિસ્તારમાં કોઈ ખેડૂત મિત્રો હોય તો એ ખેડૂત મિત્રો એમને ફોન કરીને પણ પૂછી શકે અથવા તો એને રૂબરૂ પણ મળી શકે છે. મહેમાન ઘડીક બંધ કરી 2 મિનિટ. તો આપણે જેમ કીધું છે કે ભાઈ બાજરીમાં બધી પ્રકારના નિંદામણ બળી જાય, તો આ બાજરી માટેની આ બે વસ્તુ તમારે નાખવાનું છે. atrazin તમે કોઈ પણ કંપનીનું તમારે ચાલે, ધાનુકાનું હોય, અદામાનું હોય, ક્રિસ્ટલનું હોય, ટાટાનું હોય, વોલ્સકેમનું હોય, અલ્ટ્રાકેમનું હોય, સુમિટોમોનું હોય, મેઘમણીનું હોય કે કોઈ બી કંપનીનું, બરોબર. પંપે 50 ગ્રામ આ અને 5.7 ml આ આપવાનું છે અને એની ભેગું જે સ્ટીકર નીકળે છે, ગુંદરિયું નીકળે છે, એ પંપે 20 ml લેખે આપવાનું છે. અને આપના આરામથી આપના વિસ્તારમાં મળી રહે. તમ તારે ન મળે તો તમ તારે મને અવશ્ય ફોન કરજો. મારો નંબર છે 9428637911, બરોબર છે. ઘણા ખેડૂત મિત્રો કહેતા કે અમારા વિસ્તારમાં નથી મળતું, તમ તારે બે ફિકર મને ફોન કરવાની છૂટી છે.
આંબા માટે જે આપણે દવા સીંધી હતી, બરાબર છે કે ભાઈ બીએસએફનું મેરીવોન આવે છે, પંપે 8 ml આપો. EM1 આવે છે ધાનુકાનું, પંપે 10 ગ્રામ આપો. અને ગોદરેજનું ટેરાસોબ આવે છે, પંપે 30 ml લેખે આપો, જેથી કરીને કેરીનો મોર ખરે નહીં. એમાં જે કાળી અને સફેદ ફૂગ લાગે છે, રાખોલી લાગી જાય છે, કાળી જેવી ફૂગ લાગી જાય છે, તો એના માટે સારું પરિણામ આવે છે. પછી એની કેરીની સાઇઝ પણ મોટી થશે, એકચ્યુઅલ એનો જે સ્વાદ આવે છે સ્વાદ થશે, અને એનો જે દાણાની સંખ્યા જે થાય છે એમાં દાણા પડે ને, બરાબર છે, એ એકદમ તમને ક્લિયર બતાવે, જેથી કરીને આપણું ફળ છે એકી સાથે આખું પાકે. ઘણી વખત વનપક ફળ રહી જતું હોય, પછી કાર્બન મૂકીને પકવે ને આ તે, પછી તમને કોઈ લીલી આવે, એકદમ કેસર ન નીકળે, પીળી ફોક નીકળે ને એવું આમાં કાંઈ થાય નહીં, ઓલતું સારું પડે, બરાબર છે. બીજું, આજે તબિયત ખરાબ જ છે, પરંતુ ખાસ ડુંગળીને જેને રોપ કર્યો છે એ રોપવાળા ખેડૂત મિત્રોનો પ્રશ્ન હતો કે ભાઈ એક વિડીયો બનાવો ને તો વધારે સારું પડે. તો કાંઈ વાંધો નહીં, હાલો આજે તબિયત ખરાબ છે તો ઓર તમ તારે આપણે એક વિડીયો ખેડૂત મિત્રો માટે આપણે બનાવીએ. એક મિનિટ બંધ કરતો મને. તો આપણે આજે રોપની માહિતી આપીશું, પરંતુ હજી જો કોઈ ખેડૂત મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો આપણી ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલમાં જો આ રીતનો વિડીયો આવે છે, અહીંયા લખેલું છે ને સબસ્ક્રાઈબ, જો અહીંયા એટલામાં લખેલું છે સબસ્ક્રાઈબ કરવું એમ, બરાબર છે. તો આમાં સબસ્ક્રાઈબ કરી દો ને એટલે આપણો વિડીયો આવી જાય. ઘણા ખેડૂત મિત્રો કહે કે વારા ઘડીએ હું શીખવાડ શીખવાડ કરે છો સબસ્ક્રાઈબ કરવાનું, પણ મારા બાપ ખેડૂત મિત્ર હોય બિચારા થોડું હજુ મારી જોડે ભણેલા હોય અને એમને ન ખ્યાલ હોય તો શીખવાડી દઈએ. આ રીતનું સબસ્ક્રાઈબ લખેલું છે કે નહીં, બરોબર, આમ આમ અડી જવાનું એટલે સબસ્ક્રાઈબ થઈ જાય, બરાબર છે. આજ બહુ તબિયત ખરાબ છે અને ખાસ ડુંગળીવાળા મિત્રો માટે જ તે વિડીયો બનાવતા હતા આપણે. તો ડુંગળી માટે જેને કાળું બી સાટી દીધું છે અથવા તો કોઈકને સાટવાનું બાકી રહી ગયું હોય, કપ્પાને રહી ગયું હોય, કંઈક મરણમાં કે કંઈક લગ્નમાં કે આશે તે રહી ગયા હોય, ભોગ ખાલી નહોતી હોય, તો એ ખેડૂત મિત્રો તમ તારે ડુંગળીનું કાળું બી સાટી શકે છે. પરંતુ મેજર પ્રશ્ન જે છે અત્યારે એ વધતો નથી, એ ઠોઠડાઈ ગયો છે, ઠરડાઈ ગયો છે, ને અહીંયા ઊભો રહી ગયો છે, ઉપરની ઉલટી શેરડું બળતી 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 નાનું નાનું થતું જાય છે. તો એમાં તમારે કઈ દવા આપવી, કયું ખાતર આપવું જોઈએ? તો ખાસ ખેડૂત મિત્રો એને પગની વધારે જરૂરિયાત હોય છે. પગ એટલે કે મૂળિયા, મૂળિયાથી વધારે ખોરાક લેતું હોય છે અને મૂળીએ ખોરાક આપવું જરૂરી છે. તો જે ખેડૂત મિત્રોએ ડીઈપી છે, 12-32-16 છે, 20-20-0-13 છે, નર્મદા ફોસ છે, આ ખાતર તો આપવું જ હશે. આ સિવાયનું જે એને ખાતર આપવાનું થાય છે ને એ માઇકો રાજા આપવું પડે, કારણ કે માઇકો રાજાથી એના મૂળિયાનો વિકાસ સારો થશે. એના જ્યારે અવડા અવડા મૂળિયા થઈ જાય ને મોટા ભાઈ, અવડા અવડા મૂળિયા, એક એક વેચ અવડા, ત્યારે એ તમારો પાક છે ને બગડશે નહીં અને એકદમ ઉપડશે. એને ખાસ સલ્ફરની જરૂર છે. સલ્ફરમાં તમે ફર્ટેરોન 90% આપી શકો, સલ્ફર મિલનું સલ્ફર આવે એ તમે આપી શકો, કોસા મિલનું સલ્ફર આવે એ તમે આપી શકો, બરાબર? આપણે 80-90% સલ્ફર હોવું જોઈએ, વીઘે 2 કિલો લેખે આપવાનું છે. પછી તમે ઝીંક આપી શકો છો, ઓમકારનું ઝીંક હોય, વનિતાનું ઝીંક હોય, મલ્ટીપ્લેક્સનું ઝીંક હોય, ઇફકોનું ઝીંક હોય, બરાબર? મારી પાસે ગમે ત્યારે આવા 5-6 કંપનીઓ એવી છે કે જે ટોપ 5માં કંપનીઓ આવતી હોય અને એના અમે તમને સજેશન આપતા હોય, કારણ કે ઘણી વખત એવું હોય કે હું ઓમકારનું કહું, તમારા વિસ્તારમાં ઓમકારનું મળતું જ ન હોય તો કઈ કંપનીનું લેવું? તો મેં તમને કીધું, તમ તારે વનિતાનું મળતું હોય, તમ તારે મલ્ટીપ્લેક્સનું મળતું હોય, કર્ણાટકવાળાનું મળતું હોય, તમ તારે એરિસનું મળતું હોય, ઓમકારનું ઝીંક મળતું હોય તો વેલ એન્ડ ગુડ અને બેસ્ટ. આલ્ફા માઇકનું ઝીંક આવે છે, તો સાગરલક્ષ્મીનું ગ્રુપ છે, આ આલ્ફા માઇકનું તમે ઝીંક લઈ શકો છો, એના પણ સારા પરિણામ છે. આ આપવાનું છે વીઘે 5 કિલો છે. એક વીઘામાં 16 ગુઠાના વીઘા પ્રમાણે 5 કિલો આપવાનું છે, 16 ગુઠાના વીઘા પ્રમાણે વીઘે 2 કિલો આપવાનું છે અને 16 ગુઠાના વીઘા પ્રમાણે તમારે વીઘે 2 કિલો લેખે માઇકો રાજા આપવાનું છે. માઇકો રાજા ધાનુકાનું અમે એટલા માટે સજેસ્ટ કરીએ છીએ કે IMO તો છે જ તે, પણ HYT નો સિમ્બોલ જોઈને લઈ લેવાનું. એટલે આ ઇન્ડો માઇકો રાજા છે. ઘણા એક્ટો માઇકો રાજા આવે, ઘણા ઇન્ડો માઇકો રાજા આવે. એક્ટો માઇકો રાજા આવે એ તમને 12-15 દિવસે કે 20 દિવસે તમને જોવે એવું પરિણામ તમને મળે, પરંતુ આ તમારે 10-12 દિવસની માલપા તમે મૂળિયો ખેંચો, બરાબર છે? એટલે આપણે કેમ લેડીઝને તમને કોઈ માથાના વાળ હોય ઝુંડ એકારે, એમ મોટા મોટા ભાઈ તમને કોઈ તંતુ મૂળ અને મેન મૂળ બધા એક સાથે આવી જાય, કારણ કે મૂળિયા એટલા બધા થઈ જાય જ નહીં, એટલે એનામાં રોગ પ્રતિકારક શક્તિ જે આવે છે ને એ ડબલ થઈ જાય, 10 ગણી થઈ જાય અને છોડવો પોતે તાકાતવર થઈ જાય. તમે જેને ખાતર આપ્યું હોય તમે એને પાયામાં એ પછી તમારે આપવાનું હોય તો પણ આ છોડવો આરામથી લઈ શકે અને જમીનમાં રહેલું બધું ખાતર એ છોડવો લઈ શકે, વહન કરી શકે. હવે આ તમારે શેની સાથે આપવાનું છે? યુરિયાની સાથે આપી દેવાનું હોય. યુરિયા લેવાનું છે, વીઘે 5-7 કિલો લેખી લેવાનું છે અને એને ભેગું કરી નાખી દેવાનું છે. હવે ઘણી વખત ખેડૂત મિત્રો એવો પ્રશ્ન કરતા હોય કે ભાઈ યુરિયાની સાથે અમે લેતા હોય તો યુરિયા થોડુંક ઓગળી જતું હોય, એ હરતું હોય, નાઇટ્રોજન આવે ને તાત્કાલિક છૂટો મને પડવા, કાંઈ ઉપાધિ નહીં કરવાની. એમાં આવું કયું થતું હોય ને તો એક બકડીયું ધૂળ આપણે ખેતરની હોય કે નહીં, પછી આપણે ભેગું કર્યું હોય કે નહીં ગોળવું, એમાં નાખી દેવાનું, પાછું હેળ ભેળ કરી નાખવાનું અને જે એહરી જાય છે યુરિયા એ બંધ થઈ જાય એ હરવાનું, અને એક હરખું છૂટું છૂટું રહે, તમને નાખવામાં સારું પડે, સરળતા પડે. પરંતુ <clears throat> અને હજી જો કોઈ ખેડૂત મિત્ર ખાતર ન નાખ્યું હોય તો ફરજિયાત આ જ નાખો. અને જેને યુરિયાનો ડોઝ આપી દીધો છે એમને પણ મારી નમ્ર વિનંતી છે કે તમે એને આ ખાતર જ આપો. બીજું કે એને બધી પ્રકારનો ખોરાક મળી રહેતો હોય, મૂળીએ બોલીએ હારા થઈ જતા હોય, નિરોગી થઈ જતો હોય તો ઓટોમેટિક એનો ગ્રોથ થશે, ઓટોમેટિક એની કળી કાંજી હારી બનશે, મજબૂત બનશે. અને પછીના વાતાવરણમાં જે તમારે આને હંગરવાનું છે મેળામાં, એમાં જે હળી જવાનો પ્રશ્ન છે ને એમાં તમારે 90% પ્રશ્ન સોલ્વ થઈ જાય, 90% પ્રશ્ન સોલ્વ થઈ જાય એમાં તમારે, બરોબર? પછી જે ખેડૂત મિત્રોને કળીનો પાક કર્યો છે, રોપ કાળું બી સાટ્યું છે, ઉગી ગયું છે, મોટું મોટું થઈ ગયું છે અને ખાતર તો હાલવા નાખી દે, પણ થ્રિપ્સ આવતી હોય તો થ્રિપ્સમાં તમે સિજન્ટાનું પોલિટીન છે 40 ml આપી શકો, નાગાર્જુન કંપનીનું પ્રોફેક્સ આવે છે એ તમે 40 ml આપી શકો છો, બરાબર છે? પછી હિટસેલ આવે છે, સેલક્રોન આવે છે, એ તમે 40 ml આપી શકો છો થ્રીપ માટે. આ સિવાય જો નો મળતી હોય, આ તબિયત ખરાબ છે ને બરોબર ઉપાડો લીધો મેં વિડીયો ને એવું છું દાદા. આ સિવાય જો થ્રીપ્સ ન મળતી હોય તો બીજું કાંઈ મગજમાં નહીં વિચારવાનું, એક જ દવા મગજમાં વિચારવાની, ફ્લુક્સા મેટામેડ. અને એના માપથી નાખવાની, ભલે મોંઘી પડે, મોંઘી પડે ને મોંઘી જ પડે, પરંતુ એના પૂરા માપથી નાખશો તો રિઝલ્ટ તમને 10 ગણું બતાવે. ઘણી વખત એવું થાય કે તમને પોલિટીનથી, સેલક્રોનથી કે પ્રોફેક્સ ઉપરથી એ વારંવાર દવા નાખવાથી રિઝલ્ટ ન મળતા હોય, જેવા એની જે ડેફિશિયન્સી હોય એ પ્રૂફ કરી ગઈ હોય, તો એને અલગ ટેકનિકલ બદલાવવા માટે થઈને તમારે એને ફ્લુક્સા મેટામાઇડ આવે છે, એ 16 mlનું માપ છે એ પ્રમાણે નાખવાની છે. કેવું આવે છે ફ્લુક્સા મેટામાઇડ, એટલે કે ફ્લુક્સા મેટામાઇડ, બરાબર છે. આ આવે છે ફ્લુક્સા મેટામાઇડ ગોદરેજ કંપનીનું ગ્રાસિયા. હવે આના ઘણા ખેડૂત મિત્રો ઓળખતા હોય પણ ન ઓળખતા હોય તો હું કહી દઉં કે કપાસમાં થ્રિપ્સને કોઈ રોકી રાખ્યું હોય તો નવું ટેકનિકલ એ આ છે, બરાબર છે. પછી મગફળીમાં કોઈએ જો ઈયળને રોકી રાખી હોય તો એ આ છે. ડુંગળીમાં જો કોઈએ ઈયળને અને થ્રિપ્સને રોકી રાખી હોય તો એ આ છે. જીરામાં જેને અતિ ભયંકર થ્રિપ્સનો એટેક આવ્યો હોય તો કોઈ રોકી રાખી હોય તો ગ્રાસિયા અને વિંચીને છે, મતલબ બે ભેગી ન નાખેલી, એક વખત વિંચીને એક વખત આ નાખેલી છે, બરાબર. ક્યારેક એવો એટેક આવી જતો હોય, વાતાવરણ ચેન્જીસ થતું હોય, વાદળછાયું વાતાવરણ થતું હોય, હવારમાં ઝાકળ પડે, ઠંડી પડે, બપોર પછી હાંજ કેડા તમને કોઈ ફૂલ ગરમી થવા મળે, હાંજે હોવાનો ટાઈમ થાય ત્યારે પંખો કરવો પડે, એવા સમયની માલિપા આ બધા રોગ જીવાતો વધારે આવતા હોય છે. તો એવા સમયની માલિપા તમારે ગ્રાસિયા આપવું જરૂરી છે. પંપે 16 ml આપવાનું છે મોટા ભાઈ, 10 ml, 12 ml, 8 ml, 14 ml બિલકુલ એમ હાલવાની જરૂર જ નથી, કારણ કે તમારે આના પૈસા જાય, ખંભાઈ તોડવા, રિઝલ્ટ નહીં મળે, અને વળી પાછું તમારે કોઈ ડબલ ડોઝ કરશો, પાદિયાના ગાળા નાખશો ને તો જીવાત જશે નહીં. તમે એક વખત પ્રોફેનો સાયપર નાખી ચૂક્યા છો, જીવાત મરી ગઈ, તમે તાર બીજી વખત તમે તાર ફિપ્રોનિલ આપો, એ નાખી ચૂક્યા છો, ત્રીજી વખત તમે લેમડા આપો, પણ આ ત્રણે ટેકનિકલ નાખવા છતાંય જો તમને અતિશય વધારે જીવાત લાગતી હોય તો એક પંપે 16 ml તમે આપજો, આપજો ને આપજો તે. કારણ કે ઘણા ખેડૂત મિત્રો મને ફોટા મોકલે છે કે ભાઈ આ રીતનું અમી છે, ગ્રાસિયા લાવ્યા છે અને પંપે 10 mlનું માપ કીધું છે, પરંતુ જોવે એટલું રિઝલ્ટ મળ્યું નથી. મેં કીધું આ તમને કોણે કીધું હતું? પણ કે વેપારી મિત્રે કીધું હતું. મેં કીધું એમ નહીં, તમે કેટલી જીવાત છે એમ કીધું હતું. તમે કીધું કે ભાઈ પેલા છંટકાવ નાખી હતી, મરી ગઈ હતી, હવે પાછી તમને કોઈ ગયા એક એક છોડે 5 5 6 6 7 7 બતાવવા માંડી છે, કેમ કરાય? હળવો ડોઝ તમે આપો ને એટલે વેપારી મિત્રે તમને આનું 10 mlનું માપ કરીને તમને આપ્યું હોય, તમે પોતે એને હળવું કીધું છે કે ભાઈ 5 5 6 6 7 7 છે, એટલે આ 5 5 6 6 7 7 એટલે ભૂકા કાઢી નાખે, કારણ કે એક દિવસની માલિપા 600થી માંડીને 800 ઈંડા મૂકે.
એક દિવસની માલિપા 600થી માંડીને 800 ઈંડા મૂકે તે થ્રીપ કેટલી થવાની? તો એને હળવાશમાં લેવાની જરૂર નથી. એને તમારે બહુ વ્યવસ્થિત રીતે પંપે એને તમારે આપવાનું છે 16 ml લખે, બરોબર? અને એની સાથે જો તમે સ્ટીકર એજન્ટ આપો, કોઈ બી કંપનીનું તમે સ્ટીકર એજન્ટ આપતા હોય, 10 ml લખીએ તમે આપો. પરંતુ જો તમારા આસપાસના વિસ્તારમાં આ બે વસ્તુ મળે, ધાનુકા કંપનીનું વેટશીટ અને ગોદરેજ કંપનીનું ગ્રાસિયા, તો આ બેનો જ તમે સ્પ્રે અવશ્ય આપો, આપો ને આપો જ તે, બરાબર છે? આ સિવાયમાં તલ માટે મેં ખેડૂત મિત્રો કહી દઈ કે જે ખેડૂત મિત્રોએ તલનું બિયારણ લઈ લીધું છે અથવા તો જેમણે તલનું બિયારણ લેવાનું છે, તો એ ખેડૂત મિત્રો તલના બિયારણની માટે તમે સારી કંપનીનું લઈ શકો છો. સાગર લક્ષ્મીનું છે, મંગલમનું છે, કેશવીન છે, અક્ષય છે, અવનીનું છે, બરોબર? ગુજરાત 2 છે, 3, 5, 8, 8 તો નથી આવતું પણ કંઈક 6 આવે છે, તો એ પણ તમે લઈ શકો છો. પણ રિસર્ચ બિયારણ તો તમે લેશો, બરાબર છે, તો તમને વધારે મજા આવશે. સાગર 52 છે, પછી અક્ષયનું 111 નંબર છે, કે પછી MSc 66 number છે, અક્ષયનું 2020 છે, તમે એ લઈ શકો છો. પછી હોટિયા કરવાનો વધારે ઉત્પાદન લેવાની ગણતરી હોય તો સાગર 64 આવે છે, તમે આ લઈ શકો છો. અને આપના નજીકના વિસ્તારમાં મળી રહેશે, કાંઈ ઉપાધિ નથી તમતારે, બરાબર છે? <clears throat> પરંતુ તલને જ્યારે તમે છાંટો, બરાબર છે, ત્યારે એને અવશ્ય એને 2-3 કલાક તમે તડકામાં તપાવો, તપાવો અને તપાવો. તે શું કામ તપાવવાની જરૂરિયાત છે આપણે કે એમાં રહેલો મોઇશ્ચરાઇઝ હોય થોડો જાજો એ ઉગી જાય, ઉડી જાય, બરાબર છે? અને પછી એ તલને તમે છાંટી ગયો, બરાબર, પછી એનો ઉગાવો જે આવે છે ને એ જબરજસ્ત ઉગાવો આવે છે અને રોગ પ્રતિકારક શક્તિ એમાં થોડીક જાજી આવી જાય. કારણ કે જબરો એનો ઉગાવો હોય, વળુકો એનો ઉગાવો, આપણે ન કહેતા કે ભાઈ આ તો ભાઈ ટબા રેખો, નાનો આમ તો છોકરો છે 3-4 વર્ષનો, પણ કે ખાઈ પીને ટબા રેખો જ રહે, પણ એના પછી કઈ નાનો મોટો પ્રોબ્લેમ થાય, રોગ જીવાત કાંઈ એમાં લાગે નહીં બહુ ખાસ કાંઈ. મને લાગી ગઈ પાછી કે હું માણસ છું મારા બાપ, તાવ નથી આવ્યો પણ શરદી ઉધરસ તો થઈ જાય ને ભાઈ હાલતા. અને મને ગરમી નહીં જ થાય હો, હું 2 આઈસ્ક્રીમ ખાય એટલે મરી જાય, પણ ગળું બળે કે નહીં એટલે આમાં આઈસ્ક્રીમ ન ખવાય, મરી જાય, ડબલ થઈ જાય આપણું કામકાજ. સારું સાહેબ, તો હે 18 મિનિટનો વીડિયો થઈ ગયો. મારા ખેડૂતો માટે ભલે 25 મિનિટનો વીડિયો થઈ જાય, તમે ઉપાધિ ન કરો મારા ખેડૂત મિત્રો માટે. ભલા ભલા તબિયત ખરાબ છે છતાંય વીડિયો બનાવું છું ખેડૂત મિત્રો માટે, ચાલુ રહે ને કે. તો જે ખેડૂત મિત્રોને તલનો આપણે અભિપ્રાય લેવાનો હતો એ ખેડૂત મિત્રો માટે ખાસ કહીએ કે તલની વેરાયટી તો આપણે બનાવી દીધી છે, આપી દીધી છે. હવે ઘણા ખેડૂત મિત્રોને સાટીન તલ કરવાના છે. સાટીન તલ કરવાનો શું હોય તો તેમાં પાળા બાંધી દેવાના, તલ છાંટી દેવાના, પાણી પાઈ દેવાનું, બરાબર છે. પછી એને 2-3 દિવસ રહીને વળી પાછું પાણી પાઈ દેવાનું. પછી તલ ડૂબે નહીં, જ્યાં સુધી તલ ડૂબી જાય ત્યાં સુધી પાવાનું નહીં. તલનો દાણો ડૂબો ન જાવ તમે પાણી મૂકો ત્યારે, બરાબર છે. મતલબ કે તમે 20 દિવસ જવા ગયો ને 20 દિવસ સુધી તમે એને પાણી ન આપો એટલે તલનો છોડવો મોટો મોટો થઈ જાય અને પછી પાણી પાવ તમે તો એ ડૂબે પણ નહીં. હવે તલમાં પાયાના ખાતરની માલિપા તમે ડીઈપી છે, 12-32 છે, ફોસ છે, 20-20-0-13 છે, બરાબર છે. 26 26 ખાતર છે, તમે 20-10-10 છે, આ તમે ખાતર આપ્યું જ હોય. જો જે ખેડૂત મિત્રોએ ન આપ્યું હોય એ ખેડૂત મિત્રો ખાસ તમને ધ્યાન દોરું છું કે 12-32 હોળ કે આ તમે મેં જે કાંઈ ખાતર કીધું છે વીઘે 10 કિલો લ્યો અને એની સાથે ઝીંક પ્લસ વીઘે 5 કિલો અવશ્ય આપો. ઝીંકમાં કીધું ને આપણે કે ભાઈ ઓમકારનું હોય, મલ્ટીપ્લેક્સનું હોય, ઇફકોનું હોય, તમ તારે કર્ણાટકાનું હોય, વનિતાનું હોય, એરિસનું હોય, તમ તારે લઈ લેવાનું. વીઘે 16 ગુઠાના વીઘા પ્રમાણે 5 કિલો આપી દેવાનું છે. અને ડીઈપી મળે, 12-32 મળે, એ વીઘે 10 કિલો લેખે આપવાનું છે 16 ગુઠાના વીઘા પ્રમાણે. હવે જો આને તમે પટ મારો તલને તો વેલ એન્ડ ગુડ છે. પટ મારો ને તો વેલ એન્ડ ગુડ. વિટાવેક્સ પાવરનો છે, બીએસએફનું મેરીવોન છે, સિસ્ટીવા છે, બરાબર છે, એવરગોલ્ડ છે, સુદર્શનનું સિટ્રમ છે. તમે એનો પટ મારો જેથી કરીને એને ફૂગનાશક દવા કહેવાય અને શરૂઆતના સમયમાં એને ફૂગ ન લાગે. પછી તલ ઉગી જાય ત્યારે એને ખાસ ખેડૂત મિત્રોને એક એને આસો હળવો ફુવારો મારી ગયો, મારી ગયો ને મારી ગયો. શું કામ? કારણ કે આ બે મિશ્ર ઋતુની માલિપા સફેદ સાસડી અને મોલોમસી તતડિયા આવે આવે ને આવે તે. અને આ એક એવી સિઝન છે કે શિયાળુ પાક આપણે વાવેલો હોય, એ આપણે ખેંચતા હોય, આપણે ઉપાડતા હોય, હાર્વેસ્ટિંગ કરવાનું હોય અને એની સિવાય તમારે જે નવો પાક કરો છો તમે એ નવા પાકમાં ગળી જાય, બરાબર. એટલા માટે તમારી પાસે જે ઘરે દવા પડી હોય, રોગડ પડી હોય તો તમે તારે 30 ml અને પ્રાઇડ પડી હોય તો તમે તારે 10 ગ્રામ લેખે તમે આપો. એસીફેટ પાવડર અને મોનો પડ્યો હોય તો એ તમે તારે 25 ગ્રામ મોનો અને 25 ગ્રામ એસીફેટ લેખે તમે તારે આપો. જે ખેડૂત મિત્રો માટે પાસે બાયરનું સોલોમન પીડ્યું છે તો તમે તારે એ આપો, એક પંપે 25 ml લેખે. જે ખેડૂત મિત્રો પાસે ટોલફેન પાયરેટ કે એટોફેન પ્રોક્સ પીડ્યું હોય તો 25-30 ગ્રામ લેખે એ આપો. તમે તારે જે પડ્યું હોય તમે તારે આપો, એવું નથી કે તમારે અલગથી જ લેવી. પણ જો તમારી પાસે એ હાજરમાં ન હોય તો તમે તારે પ્રાઇડ 10 ગ્રામ અને એકતારા જે આવે છે એ 10 ગ્રામ, આ બેનનું કોમ્બિનેશન કરી અને એને હળવો ફુવારો મારી ગયો. અને જો સાથે ફૂગનાશકમાં તમે એને આપો, ધાનુકાનું જેનેટ છે અથવા ટાટાનું સાર્થક છે અથવા તો આવડે આ પ્રોડક્ટ આવે છે આપણે સાપ છે, સિક્સર છે, કાર્બનિજન મેન્કોઝેબ આવે એ તમે આપો, બાવિસ્ટીન છે, સાથે જો ફૂગનાશક, આ બધા ફૂગનાશકમાં એક્ઝાકોનાઝોલ છે, આમાંથી કોઈ એક સારું ફૂગનાશક લઈ અને એની સાથે જો તમે આપો તો શરૂઆતના સમયની માલિપા તલ જે ઉગીને વયા જવાનો પ્રોબ્લેમ છે ને એમાં તમારે 90% રાહત થઈ જાય. ઘણો 2 વર્ષની પ્રોબ્લેમ હતો ઘણા ખેડૂત મિત્રો કે ભાઈ તલ ઉગી જાય છે ને પછી વયા જાય છે, તો આમાં તમને રાહત રહે, બહુ સારી એવી રાહત રહે, બરોબર. તો જે ખેડૂત મિત્રોએ એમાં ખડની દવા નાખવાની હોય તો એમાં કાળિયું, ખારિયું, હાંબો, કૂતરા, મણસો, બાજરીના પાન જેવું છે, જુવારના પાન જેવું છે, પટ્ટી પાન જેવું ખડ છે ને એ નિંદામણ બળશે. હવે એના માટે કઈ દવા નાખવાની હોય આપણે? એના માટે તમે ધાનુકા કંપનીનું ટર્ગા સુપર આવે છે, પંપે 35-40 ml આપી શકો છો. વિનસેટ કંપનીનું કિઝાલો પોપ આવે છે, પંપે 30-35 ml તમે આપી શકો છો.
વોલ્સકેમનું ક્વિઝાલો પોપ આવે છે, એ પંપે 30-35 ml તમે આપી શકો છો. અદામાનું એજીએલ આવે છે, એ તમે પંપે 25 ml લેખે તમે આપી શકો છો. પ્રોપા ક્વિઝા ફોપ આવે, બરોબર. પછી બાયરનું વિપ સુપર આવે છે, તો એ તમે પંપે 30-35 ml લેખે આપી શકો છો. પણ આ ટેકનિકલ મેન શું છે, ક્વિઝાલો ફોપ, બરાબર છે. આમાં ક્વિઝાલો ફોપ આવે, આમાં ક્વિઝાલો ફોપ આવે. વોલ્સકેમનું જે આવે છે ક્વિઝાલો ફોપ, એમાં ક્વિઝાલો ફોપ આવે છે. આ મટીરિયલ જાપાનનું છે, એટલે આમાં તમને ખડની દવા નાખવાથી પાક પાછો તો નહીં જ પડે, પણ કોળશે સારો એવો. તો તમે તારે આ ટેકનિકલનો ઉપયોગ કરી શકો છો. પટ્ટી પાન જેવું ખડ હશે, બાજરીના પાન જેવું, મકાઈના પાન જેવું ખડ હશે, એ ખડ તમારે બળશે, નિંદામણ ઘાસ કચરું એ બળશે, બરાબર છે. જેમને મગ અને અડદ કર્યા છે એ ખેડૂત મિત્રો માટે કહી દઈ, અને જેમને મગફળી કરી છે એમને ખાસ કરીને કહી દઈ કે એમાં તમારે જે કાંઈ ખડ થતો હોય, કાળિયું, ખારિયું, હાંબો, હાટોડો, લૂણી, દારોડી, ધરોડી, સૈયા થતા હોય, દૂધીલી થતી હોય, ધરોડી થતી હોય, સીલ થતો હોય, તાંદળો થતો હોય, ભોંય પાથરી, કોંગ્રેસિયું ઘાસ છે, વેકરીઓ છે, તો એના માટે તમે અદામા કંપનીના સકેતનો ઉપયોગ કરી શકો છો, ધાનુકાનું ટોર્નાડોનો ઉપયોગ કરી શકો છો, આઈરિસ કે પટેલાનો તમે ઉપયોગ કરી શકો છો, સિઝન્ટાનું ફ્લુજી ફ્લેક્સ આવે છે એનો ઉપયોગ કરી શકો, પછી ઇન્ડોફિલવાળાનું બિગુલ આવે છે એનો તમે ઉપયોગ કરી શકો છો, પછી સેફેક્સનું 2 in 1 આવે છે તમે એનો ઉપયોગ કરી શકો છો, પછી આઈઆઈએલનું હકામાં આવે, આપણે શું કહેવાય, હાચીમેન આવે છે, તમે એનો ઉપયોગ કરી શકો છો. આ તમારે મગ, અડદ, મગફળી અને સોયાબીનમાં તમે આનો ઉપયોગ કરી શકો છો. નિંદામણ માટે પણ ખાસ ખ્યાલ ખેડૂત મિત્રો યાદ રાખવાનું કે દવા મારતા પહેલાં પાણી પાઈ દેવાનું, પછી દવા છાંટવાની અને વળી પાછું 2-4 દિવસ થાય એટલે પહેલાં પાણી તમારે આપી દેવું પડશે. ઉનાળામાં ભેજ રાખવો અતિ આવશ્યક છે અને વીઘે કમસે કમ 4થી 5 પગ છાંટવા ખડની દવામાં ઉનાળામાં તો ખાસ મિત્રો, કારણ કે પૂરતો ભેજ હોય નહીં, બરાબર. તો આપણે આપણા આજના વિડીયોમાં આ વાત થઈ. આ સિવાય મહેમાન ક્યાંય બાકી હોય તો મને કહો. મને હવે ગળું બળે છે ને, હવે હું ઘડીક સુઈ જાઉં. ચાર્જિંગ ખૂટી ગયું છે, લ્યો બોલો. એમાં તો કાંઈ વાંધો નહીં છે. હવે સીતારામ, જય માતાજી. અને કમેન્ટ્સમાં ખાસ ખેડૂત મિત્રો હવ લખજો, જય જવાન જય કિસાન.